સમય સાથે માનવ જીવનશૈલીઓ બદલાઈ રહી છે અને અમે બનાવતા મકાનો પણ. સ્વીડનનો ટર્નિંગ ટોર્સો ટાવર જેમ કે, જે આકાશમાં ચડતા ચડતા વળી જાય છે, અથવા નેધરલેન્ડ્સની ગ્રીન વિલા, લીલાછમ હરિયાળીથી ઘેરાયેલ અને ચારે બાજુ નાના વૃક્ષોથી ઢંકાયેલ. આજના વન્ડર ફેક્ટ્સના એપિસોડમાં અમે દુનિયાની સૌથી સુંદર અને ઊંચી ઇમારતો શોધી રહ્યા છીએ, તેથી અંત સુધી જોવાનું ચોક્કસ કરો. Number 10, turning torso building, Malmo, સ્વીડનમાં આવેલ ટર્નિંગ ટોર્સોનું નિર્માણ 2001માં શરૂ થયું અને ઓગસ્ટ 2005માં પૂર્ણ થયું. હા, નામ પૂરેપૂરી રીતે માળખાને મેળ ખાતું છે. તે જેમ ઊંચે ચડે છે, આખું માળખું ખરેખર વળી જાય છે. વિશ્વાસ કરો કે ન કરો, જ્યારે તમે ટોચ પર પહોંચો છો ત્યારે માળખું પૂરેપૂરું 90 ડિગ્રી ફરી ચૂક્યું હોય છે. આ આર્કિટેક્ચરલ ચમત્કાર સ્પેનિશ આર્કિટેક્ટ સેન્ટિયાગો કાલાત્રાવા દ્વારા ડિઝાઇન કરવામાં આવ્યો હતો. તે 120 ફૂટ ઊંચું છે, 9 બ્લોક્સ, 50 માળ અને 147 એપાર્ટમેન્ટનો સમાવેશ કરે છે. ટર્નિંગ ટોર્સો નોર્ડિક વિસ્તારમાં બીજું સૌથી ઊંચું બિલ્ડિંગ છે અને તેને નિયોફ્યુચરિસ્ટિક શૈલીમાં ડિઝાઇન કરવામાં આવ્યું છે. તેને પ્રતિષ્ઠિત ગોલ્ડ એમ્પોરિસ સ્કાયસ્ક્રેપર એવોર્ડ પણ મળ્યો છે. Number 9, Shanghai tower. Shanghai tower ચીનના શાંઘાઈના હૃદયમાં આવેલ છે. તેમાં 128 માળ છે અને તે 132 મીટર ઊંચું છે. તેને ઘણી વખત ચીનની સૌથી સુંદર ઇમારતોમાંની એક કહેવાય છે. તે દેશની સૌથી ઊંચી અને સૌથી મોટી રચનાનો ખિતાબ ધરાવે છે અને વિશ્વની ત્રીજી સૌથી ઊંચી ઇમારત તરીકે સ્થાન ધરાવે છે. શેંઘાઈ મ્યુનિસિપલ કોર્પોરેશન સાથેના સહયોગમાં જેન્સલર આર્કિટેક્ચર સર્વિસીસ દ્વારા ડિઝાઇન કરવામાં આવ્યું. બાંધકામ 20 નવેમ્બર 2008માં શરૂ થયું અને 20 એપ્રિલ 2017માં પૂર્ણ થયું. કુલ ખર્ચ 2.5 બિલિયન ડોલર આવ્યો. મિનારામાં વિશ્વની બીજી સૌથી ઝડપી લિફ્ટ પણ છે. તેનું વળેલું ટોચ સમગ્ર માળખામાં નાટકીય સ્પર્શ ઉમેરે છે. તે સત્તાવાર રીતે ગ્રહ પરનું સૌથી ઊંચું પ્લેટિનમ પ્રમાણિત બિલ્ડિંગ છે. Number 8, Warisan Merdeka tower. Warisan Merdeka tower Kuala Lumpur, મલેશિયામાં આવેલ છે. તે 118 માળ સાથે 178.9 મીટરની વિશાળ ઊંચાઈએ પહોંચે છે. તમે તેને મરડેકા 118 અથવા તરીકે પણ સાંભળી શકો છો. આ એશિયાની સૌથી ઊંચી ઇમારત છે અને આખી દુનિયામાં બીજી સૌથી ઊંચી. આ ટાવર બાંધવામાં $1.21 અબજનો ખર્ચ આવ્યો. આ ઇમારતમાં કુલ 87 લિફ્ટો છે.
અને આ આર્કિટેક્ચર, તે એટલું મોહક છે કે તમે નજર હટાવી શકશો નહીં. Number 7, one world trade centre. ન્યૂયોર્કના મેનહેટનમાંથી ઉભરતી વન વર્લ્ડ ટ્રેડ સેન્ટરનું બાંધકામ 2006માં શરૂ થયું અને 2013માં પૂર્ણ થયું. તમે તેને વન અથવા ફ્રીડમ ટાવર તરીકે ઓળખતા હોઈ શકો છો. અદ્ભુત વાત એ છે કે તેને બાંધવામાં આશરે 0.9 અબજનો ખર્ચ આવ્યો. તેનું ડિઝાઇન આર્કિટેક્ટ ડેવિડ ચાઇલ્ડ્સ દ્વારા કરવામાં આવ્યું હતું અને તે ઊંચા, ચમકતા હીરા જેવું આકાર આપેલું છે, ખાસ કરીને જ્યારે સૂર્યપ્રકાશ તેની સપાટી પર પ્રતિબિંબિત થાય ત્યારે તે અદ્ભુત લાગે છે. 541.3 મીટરની ઊંચાઈ, 104 માળ અને 74 લિફ્ટ સાથે તે યુએસમાં બીજું સૌથી ઊંચું બિલ્ડિંગ છે અને વિશ્વમાં સાતમું સૌથી ઊંચું. અને અહીં કંઈક રસપ્રદ છે, તે 3D મોડલનો ઉપયોગ કરીને બનાવવામાં આવ્યું હતું. આજે વન વિશ્વની સૌથી પ્રતીકાત્મક ઇમારતોમાંનું એક છે. નંબર 6, લોટસ મંદિર. લોટસ મંદિર ભારતના કેન્દ્રમાં નવી દિલ્હીમાં આવેલ છે. નિર્માણ 1970માં શરૂ થયું અને ડિસેમ્બર 1980માં પૂર્ણ થયું. તેનું ડિઝાઇન ઇરાનિયન આર્કિટેક્ટ ફરીબોઝ સહબા દ્વારા કરવામાં આવ્યું હતું અને તેને પૂર્ણ કરવા માટે આશરે $10 મિલિયનનો ખર્ચ થયો હતો. ઉપરથી જોવામાં આવે ત્યારે માળખું સંપૂર્ણપણે કમળના ફૂલ જેવું લાગે છે. દર વર્ષે વિશ્વભરમાંથી લાખો મુલાકાતીઓ આ સ્થાપત્ય ચમત્કાર જોવા આવે છે. Number 5, one central park. One central પાર્કમાં આપનું સ્વાગત છે, ચિપેન્ડેલ, સિડનીના મધ્યમાં. આ અદ્ભુત કોમ્પ્લેક્સ બે રહેણાંક મિનારાઓથી બનેલો છે. તેનું ડિઝાઇન કોઈ બીજું નહીં પરંતુ ઇટાલિયન આર્કિટેક્ટ જેન નુવેલ દ્વારા બનાવવામાં આવ્યું હતું. વન સેન્ટ્રલ પાર્કને વૈશ્વિક સ્તરે ડિઝાઇન માસ્ટરપીસ માનવામાં આવે છે. આ સમગ્ર માળખું ઉપરથી નીચે સુધી હરિયાળીમાં ઢંકાયેલું છે, જેના કારણે તે એટલું ખાસ બન્યું. અને અહીં છે જે તમને આશ્ચર્યચકિત કરશે, તેની દિવાલો પર 200થી વધુ પ્રજાતિના ઓસ્ટ્રેલિયન છોડ વિકસે છે. અહીંના એક એપાર્ટમેન્ટની વેચાણ કિંમત અદ્ભુત 1 અબજ ડોલર હતી, જ્યારે સૌથી સસ્તું યુનિટ માત્ર 000નું હતું. ઓસ્ટ્રેલિયાની ગ્રીન બિલ્ડિંગ કાઉન્સિલે આ સ્થળને પ્રતિષ્ઠિત 5 સ્ટાર રેટિંગ આપી. અહીં રહેવું ખરેખર જીવંત ઇકોસ્વર્ગમાં રહેવા જેવું લાગે છે. Number 4, bank of China tower. Bok tower તરીકે ઓળખાતો બેંક ઓફ ચાઇના ટાવર એક ખરેખર આઇકોન છે. તે ગર્વથી સેન્ટ્રલ હોંગકોંગના હૃદયમાં ઊભું છે. તેને બેંક ઓફ ચાઇના ટાવર કહેવામાં આવે છે કારણ કે તે બેંક ઓફ ચાઇના લિમિટેડના મુખ્ય મથકનું ઘર છે.
આ અદ્ભુત ટાવરનું ડિઝાઇન પ્રસિદ્ધ ચાઇનીઝ અમેરિકન આર્કિટેક્ટ I. M. પેઈ અને એલ. સી. પેઈ દ્વારા બનાવવામાં આવ્યું હતું. બાંધકામ 1985માં શરૂ થયું અને 1990માં પૂર્ણ થયું. ટાવર 367.4 મીટરની ઊંચાઈએ ઊભું છે, એટલે કે 1205.4 ફૂટ. તેમાં 70 આકર્ષક માળ છે અને હા, તેમાં 49 લિફ્ટો ચાલી રહી છે. બેંક ઓફ ચાઇના ટાવરનું દેખાવ ખરેખર અદ્ભુત છે. નંબર 3, ગ્રીન વિલ્લા દ્વારા. ગ્રીન વિલ્લા નેધરલેન્ડ્સના સિન્ટમિકેલ્સગેસ્ટલમાં આવેલ છે. તે કુદરત અને બધી લીલી વસ્તુઓથી સંપૂર્ણ પ્રેરિત વિલ્લા છે. તેમણે તેને ગ્રીન વિલ્લા નામ આપ્યું કારણ કે તે સાચે જ હરિયાળીથી ઢંકાયેલું છે. ખરેખર, તે ચાર માળની વિલ્લા છે જેમાં છોડની શેલ્ફ માળખામાં જ બનાવવામાં આવી છે. આ પ્રોજેક્ટથી એટલું પ્રેરિત થયું કે તેમણે આવા વધુ બનાવવા નક્કી કર્યું. આ સ્તરની હરિયાળી વિલાને વિશ્વભરની અન્ય ઇમારતોથી અલગ બનાવે છે. સાચું કહો, શું આ તમને જોયેલી અન્ય કોઈપણ ઇમારતથી સંપૂર્ણપણે અલગ લાગતું નથી? નંબર 2, બુર્જ અલ અરબ જુમેરા. શું અમે દુબઈનો ઉલ્લેખ કર્યા વિના વિશ્વની સૌથી સુંદર ઇમારતો વિશે વાત કરી શકીએ? કદાપી નહીં. બુર્જ અલ અરબ જુમેરાહ દુબઈમાં આવેલું એક લક્ઝરી હોટેલ છે. તે સત્તાવાર રીતે 5 સ્ટાર હોટેલ છે, પરંતુ લોકો તેને તેની ભવ્યતા અને સૌંદર્યના કારણે ઘણી વખત 7 સ્ટાર કહે છે. જુમેરાહ ગ્રુપ આ અદ્ભુત હોટેલનો માલિક છે. તમે જાણીને આશ્ચર્યચકિત થશો, તે માનવનિર્મિત ટાપુ પર બનાવવામાં આવ્યું હતું. બુર્જ અલ અરબની રચના એક પતંગિયાની આકારથી પ્રેરિત હતી. હા, છત પર હેલિપેડ માટે પણ જગ્યા છે. તેનું ડિઝાઇન પ્રખ્યાત આર્કિટેક્ટ ટોમ રાઇટ દ્વારા એટકિન્સ કન્સલ્ટન્સીની મદદથી કરવામાં આવ્યું હતું. તેનું બાંધકામ કરવામાં લગભગ 1 અબજ ડોલરનો ખર્ચ થયો. બુર્જ અલ અરબ જુમેરાહ દુનિયાનો ત્રીજો સૌથી ઊંચો હોટેલ છે. નંબર 1, મરીના બે સેન્ડ્સ. મરીના બે સેન્ડ્સ સિંગાપોરમાં આવેલ એક લક્ઝરી રિસોર્ટ છે જે 2010માં ખુલ્યું હતું. આ એક સુંદર 5 સ્ટાર હોટેલ છે. માત્ર આ અદ્ભુત દ્રશ્ય જુઓ. આ રિસોર્ટ ત્રણ ઊંચી ઇમારતોને એક મહાન માળખામાં જોડે છે. આ ટાવર બધા જ એક અદ્ભુત રીતે જોડાયેલા છે. એકંદરે ત્રણેય ટાવરમાં 55 માળ છે. આ ડિઝાઇન તેજસ્વી આર્કિટેક્ટ મોશે સફડી દ્વારા આવી હતી. તેની ડિઝાઇનને વિશ્વની સૌથી અનોખી અને પ્રતીકાત્મક ડિઝાઇનમાંની એક માનવામાં આવે છે. ટાવરનો પાયો બે ભાગમાં વહેંચાઈ જાય છે અને પછી ટોચે એક થઈ જાય છે અને ટોચ પર જ ઇમારતો સંપૂર્ણપણે જોડાયેલી છે.
આ રિસોર્ટ પૂર્ણ કરવા માટે આખા $3 બિલિયન લાગ્યા અને જ્યારે રાત્રે લાઇટ્સ ચાલુ થાય છે, મરીના બે સેન્ડ્સ સંપૂર્ણપણે અદ્ભુત બની જાય છે. આમાંથી કઈ ઇમારતની મુલાકાત તમે લેવી ઈચ્છો છો તે અમને ટિપ્પણીઓમાં જણાવો. આવી વધુ અદ્ભુત અને માહિતીસભર વિડિયોઝ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જો તમે અહીં નવા છો તો અમારી અન્ય વિડિયોઝ પણ જરૂર જુઓ. જોવા માટે આભાર.